નીલગિરી ગ્રાઉન્ડ ખાતે ભવ્યતા સાથે ઉજવા લિંબાયત ઉત્સવ સમિતિ તથા યુથ ફોર ગુજરાતના સંયુક્ત ઉપક્રમે આયોજિત ઝંકાર નવરાત્રી બે આ વર્ષે સુરતના ઐતિહાસિક નીલગિરી ગ્રાઉન્ડ ખાતે ભવ્યતા સાથે ઉજવાશે આ નવરાત્રી ઉત્સવ શહેરના પરંપરાગત ખેલૈયાઓ યુવાનો તથા પરિવાર માટે સર્વોત્તમ ગર્વનો ઉત્સવ સાબિત થશે તેમ આજે ધારાસભ્ય સંગીતાબેન પાટીલ દ્વારા પત્રકાર પરિષદમાં જણાવાયું વિશ્વ સ્તરીય અવાજ અને લાઇટિંગ સિસ્ટમ સાથે સંસ્કૃતિ અને સંગીતનો મહામેળામાં પરંપરાગત ખેલૈયાઓ માટે મફત પ્રવેશ લોક સંસ્કૃતિને પ્રોત્સાહન અપાશે સમગ્ર મેદાનમાં સીસીટીવી સર્વેલન્સ તથા ડ્રોન કેમેરા દ્વારા સુરક્ષાની સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી છે વિશાળ મફત પાર્કિંગ વ્યવસ્થા હજારો વાહનો માટે કરી દેવાય છે જેથી નાગરિકોને કોઈ મુશ્કેલી ન પડે આધુનિક સાઉન્ડ અને લાઇટિંગ સિસ્ટમથી રમતમાં રંગભેર અને યાદગાર અનુભવ મળશે વિશાળ અને ઐતિહાસિક નીલગીરી ગ્રાઉન્ડ પર ભવ્ય આયોજનમાં પ્રસિદ્ધ કલાકારો તથા સ્થાનિક યુવા પ્રતિભાવો દ્વારા દરરોજ વિશેષ રજૂઆતો યોજાશે લિંબાયત ઉત્સવ સમિતિનો આ સંકલ્પ છે કે નવરાત્રી જેવા પવિત્ર તહેવારમાં સુરતવાસીઓને સંસ્કૃતિ સુરક્ષા અને સુવિધા સાથે યાદગાર ઉત્સવની ભેટ આપવામાં આવે આ નવરાત્રિ મહોત્સવ બાવીસ સપ્ટેમ્બરથી બે ઓક્ટોમ્બર બે હજાર પચીસ દરમિયાન રોજ રાત્રે સાંજથી મધરાત સુધી યોજાશે શહેર તથા આસપાસના વિસ્તારોના ખેલૈયાઓ અને નાગરિકો માટે આ એક વિશાળ પ્રય સાંસ્કૃતિક મેળો સાબિત થશે અમારો હેતુ નવરાત્રિ જેવા પવિત્ર તહેવારમાં સંસ્કૃતિ સુરક્ષા અને સુવિધા સાથે નાગરિકોને ભવ્ય અને યાદગાર અનુભવ અપાવવાનો છે નાગરિકોએ મોટા પ્રમાણમાં ઉપસ્થિત રહીને સંસ્કૃતિના મહોત્સવને સફળ બનાવવા તથા સુવ્યવસ્થિત રીતે ભાગ લેવા અપીલ કરવામાં આવે છે નમસ્કાર લિંબાયત ઉત્સવ સમિતિ અને યુથ ફોર ગુજરાત દ્વારા ઝંકાર નવરાત્રી બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે આ જે લિંબાયત વિસ્તારમાં અત્યાર સુધી એક નાના પાયે સપના પાન સેન્ટર ખાતે જે નવરાત્રી ચાલતી હતી તો બે ત્રણ વર્ષથી વિચારતી હતી કે આપણે મોટા પાયે નવરાત્રીનું આયોજન કરીએ ના આપણા વિસ્તારના જ નહીં પણ આખા પૂરા સુરત શહેરના પણ લોકો ત્યાં આવીને ગરબા રમે અને સાથે સાથે ગરબાનું આયોજન કરે અને સારા એવા ટ્રેડિશનલ વેશભૂષા કરીને આવે એવી રીતે આ આયોજન અમે કર્યું છે સાથે સાથે આ નવરાત્રિમાં ગરબામાં તમે જુઓ તો આ દિવ્યાંગલ જે ખેલૈયાઓ છે એ પણ ત્યાં હાજર રહેવાના છે સાથે સાથે જે માસીબા છે એ માસી લોકો પણ ત્યાં આવવાના છે ને આપનો એટલે ગરબા રમીને આપણે આનંદ આપવાના છે સાથે સાથે ખૂબ મોટા મોટા ઇનામો ને પણ આપણે ત્યાં રાખ્યા છે જેવી રીતે કે ઇનામોની તન કેટેગરી રાખી છે એમાં જે કિડ્સ હોય એનું અલગ છે ટીનેજર નું અલગ છે ને પછી થોડાક ચાલીસ ત્રીસ ચાલીસ વર્ષના અલગ હવે ત્રણ ઇનામોની આપણે કેટેગરી રાખી છે અને અલગ અલગ ઇનામો પણ આપણે ત્યાં આપવાના છે અને સારા એવા ઇનામો રોજે રોજ અમે અમે ત્યાં આપી રહ્યા છે આપણા છે તો આ જે નવરાત્રી છે એ નવરાત્રી ખૂબ સરસ થશે ખુલ્લા મેદાનમાં છે વરસાદ જો નીચ પડે તો ખરેખર આ નવરાત્રીને ચાંદ ચાર ચાર ચાંદ લાગી જાય એવું મારો કેવું છે કેમેરામેન હિમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા સમય મિત્ર ન્યૂઝ સુરત